સંઘ પ્રદેશ દમણના દુનેઠા ડમ્પિંગ સાઇટ પર ફરી આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી દુનેઠા ડમ્પિંગ સાઇટ પર કચરાના ઢગમાં સમયાંતરે નાની મોટી આગ લાગવાના બનાવો બનતા આવી રહ્યા છે, ત્યારે આજરોજ સવારે પણ દુનેઠા ડમ્પિંગ સાઇટ પર આગ લાગવા પામી હતી. અચાનક આગ કચરાના ઢગમાં લાગતા ધુમાડાના ગોટે ગોટા આકાશમાં દૂર સુધી જોવા મળ્યા હતા. આગ લાગવાની જાણ દમણ ફાયર વિભાગને કરતાં ફાયર વિભાગની એક ગાડી ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે છાશવારે આ પ્રમાણે આગ લાગવાની બનતી ઘટનાને લઈ પ્રદેશના વાતાવરણમાં પ્રદૂષણની માત્રામાં વધારો થઈ રહ્યો છે, સાથે આસપાસના વિસ્તારમાં રહેતા ગ્રામજનોના સ્વાસ્થ્ય સામે પણ જોખમ તોડાઈ રહ્યું છે. ત્યારે દુનેઠાની ડમ્પિંગ સાઇટ પર કોઈ ટીખળખોર દ્વારા આગ લગાવવામાં આવે છે કે પછી ડમ્પિંગ સાઇટ પર જે એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તેના કર્મચારીઓ જ આ પ્રમાણે આગ લગાવે છે કે કેમ, તે દિશા તરફ જવાબદાર તંત્ર તપાસ હાથ ધરે એ હવે જરૂરી બન્યું છે. સંઘ પ્રદેશ દમણમાં દમણ વાપીમાં વસતા પારસી સમુદાયના લોકો દ્વારા જમશેદજી નવરોઝ એટલે કે પારસીઓના નવા વર્ષની આજરોજ ઉજવણી કરવામાં આવી હતી. નાની દમણ પોલીસ મથકની પાછળ આવેલ અગિયારી ખાતે પારસી સમુદાયના લોકો એકત્રિત થયા હતા અને વડા દસ્તુરજીની ઉપસ્થિતિમાં એક વિશેષ પ્રાર્થના આયોજિત કરી વર્ષ દરમિયાન જેટલી પણ ઉપલબ્ધિઓ હાંસલ કરી હોય એ માટે ભગવાન પ્રતિ આભાર વ્યક્ત કર્યો હતો. જે બાદ અગિયારી ખાતે ઉપસ્થિત રહેલા પારસી સમાજના લોકોએ એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. આજના આ દિવસે દમણ પારસી સમાજના અગ્રણી અને દમણ નગરપાલિકાના પ્રમુખ અસ્પીભાઈ દમણિયા પણ આ પ્રસંગે ખાસ પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા અને કોમના લોકો સાથે જશ્ન મનાવ્યો હતો. આજના આ પ્રસંગે ઉદવાડા ખાતે આવેલા પારસીઓના મુખ્ય ધર્મસ્થાનના વડા દસ્તુર ખુરશેદજી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજનો દિવસ પારસીઓના વાસ્તે જમશેદી નવરોઝના દિવસ તરીકે ગણાય છે. જમશેદ પાતશાહના વખતથી ફસલી ફરવરીન મહિનો અને હોરમજ રોજ જ્યારે સૂર્ય મેષ રાશિની અંદર આવે છે તે દિવસ નવું વર્ષ અને નવું સાલ ગણાય છે. ઈરાન અને બીજા ઘણા દેશોની અંદર આ નવું સાલનું ઉજવણી હર સાલ થાય છે. આજની તારીખમાં પણ ઈરાન, ઈરાક, આજુબાજુના બીજા લગભગ 36 દેશો જમશેદી નવરોઝનો તહેવાર મનાવે છે અને આપણે પારસીઓ અહીંયા આગળ એ જ પરંપરા ચાલુ રાખી છે. પારસીઓમાં એમ તો આપણું શહેનશાહી કેલેન્ડર પ્રમાણે નવું વર્ષ ઓગસ્ટની અંદર આવે છે, પણ આ દિનને યાદ રાખીને, જમશેદ પાતશાહને યાદ રાખીને એ જમશેદી નવરોઝ તરીકે ઓળખાય છે અને બધા સારી રીતના ઉજવે છે.
આજે દમણના પારસીઓ, બધા પારસીઓ અગિયારીમાં ભેગા થઈ આવતા અને આજે નવરોઝ છે, પારસીઓનો તહેવાર છે અને Navroz is celebrated throughout the country in 36 countries, Iran, Iraq, Azerbaijan અને બધે બધે મનાવવામાં આવે. નવ નવ મંજે ન્યૂ અને રોઝ મંજે યર. તો ન્યૂ યર અમે લોકો સેલિબ્રેટ કર્યું હતું. અમારું જશન થયું દમણની અગિયારીમાં. ઈરાન શાહમાં બી બધા પગે પડવા જાય છે. ઉદવાડામાં અમારું મક્કા કહેવાય છે. દમણ અગિયારીમાં વરા દસ્તુરજી અને આઠ આઠ દસ્તુરજી, ટોટલ 10, આઠ દસ્તુરજીએ જશન કર્યું, પૂજા કર્યું, અમારામાં જશન કર્યું અને જશન પછી હાઉઝી રમાડી બધાની સાથે અને ગંબા રાખ્યો છે. ગંબાર એટલે ખાવાનું ને એ કરીને નાચ ગાનાનો પ્રોગ્રામ. તો પારસી કમ્યુનિટી બહુ નાની છે, પીસફુલ છે અને એક થઈને આખા હિન્દુસ્તાનમાં રહે છે. તો આઈ વિશ પૂરી દમણની જનતાને અને દેશની જનતાને નવરોઝ મુબારક.
2 દિવસ પૂર્વે વલસાડમાં એસટી બસે એક બાઇક ચાલકને અડફેટે લીધો હતો. અકસ્માતની આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સામે આવેલા વિડીયોમાં એસટી બસ ચાલકની બેદરકારી જોઈ શકાય છે. સીસીટીવી સામે આવ્યા બાદ તેના આધારે પોલીસે આ કેસની તપાસ શરૂ કરી છે. પ્રાપ્ત વિગતો અનુસાર ગુરુવારે મોડી રાત્રે વલસાડ જિલ્લાની ધરમપુર ચોકડી નજીક એક અકસ્માત સર્જાયો હતો, જેમાં એક પૂરપાટ ઝડપે આવતી એસટી બસે બાઇક સવારને ટક્કર મારી હતી, જેના કારણે બાઇક સવાર ગંભીર રીતે ઘાયલ થયો હતો. ટક્કર એટલી જોરદાર હતી કે બાઇક સવાર હવામાં ઉછળીને રસ્તા પર પડી ગયો હતો અને રોડ પર આવી રહેલી એક પિકઅપ જીપ નીચે આવી ગયો હતો. આ અકસ્માતમાં બાઇક સવાર ઉછળીને રસ્તામાં પડી ગયો હતો અને રોડ પર આવી રહેલી એક પિકઅપ જીપ નીચે આવી ગયો હતો. જો કે પિકઅપ જીપના ચાલકે તાત્કાલિક બ્રેક લગાવી દીધી હતી. અકસ્માતની ઘટનાને જોઈ એક મહિલાએ સમય સૂચકતા વાપરીને બાઇક ચાલકને સીપીઆર આપ્યું હતું. ત્યારબાદ તેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ગુરુવારના રોજ રાત્રે ધરમપુર પોલીસ નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલી બાતમીના આધારે પોલીસે સિદુંબર મેઇન રોડ પર વોચ ગોઠવી હતી. તે દરમિયાન એક સિલ્વર કલરની મારુતિ નંબર GJ 15 DD 1294 આવતા તેને પોલીસ કર્મીઓએ રોકવાનો ઇશારો કર્યો હતો, પરંતુ કાર ચાલકે પોલીસને જોઈને પૂરપાટ ઝડપે મારુતિને ભગાવી મૂકી હતી. પોલીસે મારુતિનો પીછો કરતા મારુતિ ચાલક ગોરખડા તાડપાડા ફળિયાના નાળા પાસે મારુતિ ઊભી રાખીને અંધારામાં પલાયન થઈ ગયો હતો. પોલીસે મારુતિમાં તપાસ કરતા પાછળની ડિક્કીમાંથી 168 નંગ બિયરનો જથ્થો, જેની કિંમત રૂપિયા 16,800 મળી આવ્યો હતો. પોલીસે બિયરનો જથ્થો અને મારુતિ સુઝુકી, જેની કિંમત રૂપિયા 40,000 મળી કુલ રૂપિયા 46,800નો મુદ્દામાલ કબજે કરી ફરાર ખેપિયાને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. બીલપુડીમાં બાઇક અડફેટે ઘવાયેલા વૃદ્ધનું મોત થયું, રસ્તો ક્રોસ કરતી વખતે અકસ્માત થયો હતો. ધરમપુરના શેરીમાળ ઝાડી ફળિયાના 69 વર્ષીય રામજી ખાલપુભાઈ મહલા સાંજના સમયે બિલપુડી ગામમાં ચા નાસ્તો કરી રસ્તો ક્રોસ કરી રહ્યા હતા, ત્યારે બિલપુડી પાલકી ભોયા ફળિયા ધરમપુર બરુમાળ રોડ ઉપર બાઇક નંબર GJ 15 AG 2461ના સિદુંબરના ચાલક રુદ્ર પટેલે તેમને અડફેટે લેતા માથા અને શરીરે ગંભીર ઈજાઓ થતાં 108 એમ્બ્યુલન્સ મારફતે શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ ધરમપુરમાં લાવી સારવાર માટે દાખલ કરાયા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમને ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. આ અંગે મૃતકના પુત્ર જગદીશ રામજીભાઈએ ધરમપુર પોલીસ મથકે ફરિયાદ આપી હતી. વલસાડ જિલ્લાના ધરમપુર અને કપરાડા તાલુકામાં સૌથી વધારે માર્ગ અકસ્માતના બનાવ બને છે, જેમાં નિર્દોષ લોકો જીવ ગુમાવતા હોય છે. બુધવારે વાપી વીઆઈએ ખાતે એક બેઠકમાં જિલ્લા એસપીએ જણાવ્યું હતું કે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં જિલ્લામાં 65 લોકોએ માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવ્યો હતો, જેથી હેલ્મેટ પહેરવાની અપીલ પણ કરાઈ હતી.